જુનાગઢ ખાતે આજથી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ મહાદેવના મંદિર પર ધર્મમય વાતાવરણમાં ભક્તિભાવ સાથે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. દેશ અને દુનિયાના લોકો આ 5 દિવસીય મેળામાં પધારી ભક્તિભાવ સાથે આનંદની લાગણી અનુભવશે. મહાશિવરાત્રી મહામહોત્સવની આજે વિધિવત શરૂઆત થઈ ચૂકી છે. ભવનાથ મહાદેવ પર નૂતન ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રીના મેળાનો આજથી પ્રારંભ થયો છે. વહેલી સવારે જિલ્લાના તમામ અધિકારીગણ અને ભવનાથ મંડળના તમામ અગ્રણી સાધુ સંતોની હાજરીમાં નૂતન ધ્વજારોહણ થયા બાદ મહાશિવરાત્રી મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વહેલી સવારે ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તોની હાજરી વચ્ચે મહાદેવની ધ્વજાનું પૂજન કરવામાં આવ્યું હતું. ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની નોમના દિવસે ધ્વજારોહણ સાથે 5 દિવસીય ચાલનાર મહાશિવરાત્રિના મહામેળાનો આજથી પ્રારંભ થયો છે. ભવનાથ મહાદેવ મંદિર પર નૂતન ધ્વજારોહણ થયા બાદ વિધિવત રીતે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર, પોલીસ વડા અને કમિશનરની સાથે જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીની સાથે ભવનાથ મંદિરના મહંત હરિગીરી બાપુ, ઇન્દ્રભારતી બાપુ, મુક્તાનંદ બાપુ, હરિહરાનંદ, શ્રી મહંત સિદ્ધેશ્વર ગિરી, થાનપતિ બુદ્ધગીરી મહારાજ, રામગીરી બાપુ અને મોટા ખુટવડાના શ્રી સિદ્ધ ગણેશ આશ્રમના શ્રી ભારદ્વાજગીરી બાપુ અને સમગ્ર ભવનાથ મંદિર અને પરિક્ષેત્રના અગ્રણી સાધુ સંતોની હાજરીમાં પહેલા ભવનાથ મહાદેવની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ મહાદેવને ફળ ફૂલોનો શણગાર કરાયો હતો. ભવનાથની ગિરી તળેટીમાં આયોજિત મહાશિવરાત્રિના મેળાના જીવ અને શિવના મિલન સમાન પણ માનવામાં આવે છે. અહીં 5 દિવસ સુધી સમગ્ર ભારત દેશમાંથી આવેલા નાગા સંન્યાસીઓ અલખના ઓટલેથી ધૂણી ધખાવીને શિવની આરાધના કરતા જોવા મળે છે. આદિ અનાદિ કાળથી મહાશિવરાત્રિના મેળામાં શિવના સૈનિકો એવા નાગા સૈનિકોની મેળાનું ખૂબ જ આકર્ષક બનતા હોય છે. આજથી 5 દિવસ ગિરી તળેટીમાં હર હર મહાદેવ અને જય ભવનાથના નાદ સાથે મહાશિવરાત્રિનું આ મહાપર્વ સતત આગળ વધતું જોવા મળશે, જેમાં સમગ્ર દેશમાંથી ખૂબ મોટી સંખ્યામાં આવેલા શિવભક્તો ભાગ લઈને ભવભવના ભાથા સમાન ધાર્મિક ઉત્સવને માણતા જોવા મળશે. કૃષ્ણ પક્ષની તેરસના દિવસે મધ્યરાત્રિએ 12 કલાકે ભવનાથમાં આવેલ મૃગુકુંડમાં સાધુ સંન્યાસીઓ સ્નાન કરીને વિધિવત રીતે આ મેળાને પૂર્ણ જાહેર કરશે.